તલવારો સાથે જ ટોળું ત્રાટક્યું, ધારાસભ્યના પેટ્રોલ પંપે જ લૂંટ થઈ છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. વડોદરામાં ન્યૂ વીઆઈપી રોડ પર ડભોઈના ધારાસભ્ય શૈલેષ સોટાના પેટ્રોલ પંપ પર રાત્રિના સમયે લોકોનું ટોળું પેટ્રોલ પંપ પર ઘસી આવ્યું હતું અને પેટ્રોલ પંપના કર્મચારી પાસેથી નેવું હજાર ઝૂંટાવી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ સમગ્ર ઘટનાની જાણ હરણી પોલીસને થતાં પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી આગળની તપાસ હાથ ધરી હતી. ન્યૂ વીઆઈપી રોડ પર આવેલ પેટ્રોલ પંપ પર ચીખલી ગીરી ગેંગ તલવાર સહિત અને ઘાતક હથિયારો સાથે વીસથી પચીસ માણસોનું ટોળું પેટ્રોલ પંપ પર ઘસી આવ્યું હતું. પેટ્રોલ પંપના કર્મચારી પાસેથી લૂંટ કરી ફરાર થઈ ગયા હતા. ત્યારે આ બાબતની જાણ પોલીસ તેમજ ધારાસભ્યને થતાં પોલીસ તેમજ ધારાસભ્ય રાત્રે પેટ્રોલ પંપ પર દોડી આવ્યા હતા. ત્યારે પોલીસ દ્વારા પેટ્રોલ પંપ પર લગાવવામાં આવેલ સીસીટીવીના આધારે આરોપીઓની ઓળખ વિધિ કરી તેઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. પેટ્રોલ પંપ પર લૂંટની ઘટના બનતા પોલીસ દ્વારા તાત્કાલિક ધોરણે પેટ્રોલ પંપ પર પહોંચી ત્રણ આરોપીઓની ધરપકડ કરી હતી, તો અન્ય આરોપીને પકડી પાડવા માટે પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી સમગ્ર વિસ્તારનો કોડની કરી તમામ એન્ટ્રી પોઈન્ટ પર આવતા જતા તમામ વાહનોનું ચેકિંગ હાથ ધર્યું હતું. પોલીસ દ્વારા ગુનો નોંધી ત્રણ આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરી છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.